સુરત શહેરમાં કેરીના રશિયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે જેમાં આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે જેને લઈ કેરીના પાકને નુકસાન થવાની સંભાવના સેવાઈ રહી છે ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તો વલસાડ નવસારી સુરત ભરૂચમાં હળવાથી ભારે ઝાપટા પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે ત્યારે વરસાદ પડવાની સંભાવનાને જોતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થશે તો વિષમ વાતાવરણ અને વરસાદના કારણે કેરીમાં સરો પડી જાય તેમ છે જેને લીધે ખેડૂતોને પાક બચાવવા પ્રયાસ કરવા ખેડૂત આગેવાન જયેશ કરવામાં આવી છે કમોસમી વરસાદની આગાહીને આગાહી ગુજરાતમાં ચિંતા દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ નવસારી સુરત થઈને એસીટી પંચ્યાસી હજાર હેક્ટરમાં કેરીના બગીચાઓ છે ને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની જાપતાની આગાહી થઈ છે સ્વાભાવિક છે કમોસી વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય અને હાલમાં જે રીતે કઈનો પાકના મરવાઓ તૈયાર છે ને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું અને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાનું કારણે આજે પણ દક્ષિણ ગુજરાતમાં માન ટકા પાક કેરીનો છે અને એવા સમયે ફરી પાછો જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે કેરીના પાકને મોટું નુકસાન થઈ શકે એટલે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને આને કારણે આવનાર દિવસોમાં કેરીનો પાક ઓછો ઉતરે એવું ખેડૂતો અનુમાન છે દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ